ઓમ શાંતિ. 26/8/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જ્ઞાન સાગર બાપ આવ્યા છે જ્ઞાન વર્ષા કરી આ ધરતીને સબ્ઝ એટલે કે સુખમય બનાવવા. હમણાં સ્વર્ગની સ્થાપના થઈ રહી છે. આમાં જવા માટે દેવી સંપ્રદાયના બનવાનું છે. પ્રશ્ન છે, સર્વોત્તમ કુળવાળા બાળકોનું મુખ્ય કર્તવ્ય શું છે? ઉત્તર છે, સદા ઊંચી રૂહાની સેવા કરવી. અહીં બેઠા તથા હરતા ફરતા ખાસ ભારત અને સામાન્ય રીતે આખા વિશ્વને પાવન બનાવવું. શ્રીમત પર બાપના મદદગાર બનવું. આ જ સર્વોત્તમ બ્રાહ્મણોનું કર્તવ્ય છે. ગીત છે, જો પિયા કે સાથ હૈ ઉનકે લીએ જ્ઞાન બરસાત હૈ. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ સમજાવી રહ્યા છે, જે રૂહાની બાપની સાથે છે, કારણ કે બાપ છે જ્ઞાનના સાગર. કયા બાપ? શિવ બાબા. બ્રહ્મા બાબાને જ્ઞાનના સાગર નહીં કહેવાશે. શિવ બાબા જેમને જ પરમ પિતા પરમાત્મા કહેવાય છે. એક છે લૌકિક શરીરધારી પિતા, બીજા છે પારલૌકિક રૂહાની પિતા. તે શરીરના પિતા, એ આત્માઓના પિતા. આ ખૂબ સારી રીતે સમજવાની વાતો છે અને આ જ્ઞાન સંભળાવવા વાળા છે જ્ઞાન સાગર. જેમ ભગવાન સૌના એક છે, એમ જ્ઞાન પણ એક આપી શકે છે. બાકી જે શાસ્ત્ર, ગીતા વગેરે વાંચે છે, ભક્તિ કરે છે, તે કોઈ જ્ઞાન નથી. તેનાથી જ્ઞાન વર્ષા નથી થતી. એટલે ભારત બિલકુલ જ સુકાઈ ગયું છે, કંગાળ થઈ ગયું છે. તે વરસાદ પણ નથી પડતો તો જમીન વગેરે બધું સુકાઈ જાય છે. તે છે ભક્તિ માર્ગ, તેને જ્ઞાન માર્ગ નહીં કહેવાશે. જ્ઞાનથી સ્વર્ગની સ્થાપના થાય છે. ત્યાં હંમેશા ધરતી સબ્જ રહે છે, ક્યારેય સુકાતી નથી. આ છે જ્ઞાનનું ભણતર. ઈશ્વર બાપ જ્ઞાન આપીને દેવી સંપ્રદાય બનાવે છે. બાપે સમજાવ્યું છે, હું આપ સર્વ આત્માઓનો બાપ છું, પરંતુ મને અને મારા કર્તવ્યને ન જાણવાના કારણે જ મનુષ્ય આટલા પતિત, દુઃખી, નિધનના બની ગયા છે.
પરસ્પર લડતા રહે છે. ઘરમાં બાપ નથી હોતા, બાળકો લડે છે તો કહે છે ને કે તમારા બાપ છે કે નથી? આ સમયે પણ આખી દુનિયા બાપને જાણતી નથી. ન જાણવાના કારણે આટલી દુર્ગતિ થઈ ગઈ છે. જાણવાથી સદગતિ થાય છે. સર્વના સદગતિ દાતા એક છે, એમને બાબા કહેવાય છે. એમનું નામ શિવ જ છે. એમનું નામ ક્યારેય બદલાઈ નથી શકતું, કારણ કે સંન્યાસ કરે છે તો નામ બદલે છે ને. લગ્નમાં પણ કુમારીનું નામ બદલે છે. આમ અહીં ભારતમાં રિવાજ છે, બહાર આવું નથી હોતું. આ શિવ બાબા બધાના મા બાપ છે. ગાય પણ છે તો માત પિતા હમ બાલક તેરે. ભારતમાં જ પુકારે છે, તુમ્હારી કૃપા સે સુખ ઘનેરે. એવું નથી કે ભક્તિ માર્ગમાં ભગવાન કૃપા કરતા આવ્યા છે. ના, ભક્તિમાં સુખ ઘનેરા હોતા જ નથી. બાળકો જાણે છે સ્વર્ગમાં બહુ જ સુખ છે, તે નવી દુનિયા છે. જૂની દુનિયામાં દુઃખ જ હોય છે. જે જીવ તે જીવ સારી રીતે મરેલા છે, એમના નામ બદલી શકાય છે, પરંતુ માયા જીતી લે છે તો બ્રાહ્મણથી બદલાઈ શુદ્ર બની જાય છે. એટલે બાબા નામ નથી રાખતા. બ્રાહ્મણોની માળા તો હોતી નથી. આ બાળકો સર્વોત્તમ ઊંચ કુળવાળા છો, ઊંચી રૂહાની સેવા કરો છો. અહીંયા બેઠા તથા હરતા ફરતા તમે ભારતની ખાસ અને સામાન્ય રીતે વિશ્વની સેવા કરો છો. વિશ્વને તમે પવિત્ર બનાવો છો. તમે છો બાપના મદદગાર. બાપની શ્રીમત પર ચાલી તમે મદદ કરો છો. આ ભારત જ પાવન બનવાનું છે. તમે કહેશો આપણે કલ્પ કલ્પ ભારતને પવિત્ર બનાવી પવિત્ર ભારત પર રાજ્ય કરીએ છીએ. બ્રાહ્મણથી પછી આપણે ભવિષ્ય દેવી દેવતા બનીએ છીએ. વિરાટ રૂપનું ચિત્ર પણ છે. પ્રજાપિતા બ્રહ્માના બાળકો બ્રાહ્મણ જ થયા. બ્રાહ્મણ ત્યારે હશે જ્યારે પ્રજાપિતા સન્મુખ હશે.
હમણાં તમે સન્મુખ છો. તમે દરેક પ્રજાપિતા બ્રહ્માની સંતાન પોતાને સમજો છો. આ યુક્તિ છે. સંતાન સમજવાથી ભાઈ બહેન થઈ જાય છે. ભાઈ બહેનની ક્યારેય ક્રિમિનલ આંખ, કુદ્રષ્ટિ ન હોવી જોઈએ. હવે બાપ ઓર્ડિનન્સ એટલે કે કાયદો કાઢે છે કે તમે 63 જન્મ પતિત રહ્યા છો. હવે પાવન દુનિયા સ્વર્ગમાં ચાલવા ઈચ્છો છો તો પવિત્ર બનો. ત્યાં પતિત આત્મા જઈ નથી શકતો, એટલે જ મુજ બેહદના બાપને તમે બોલાવો છો. આ આત્મા શરીર દ્વારા વાત કરે છે. શિવ બાબા પણ કહે છે, હું આ શરીર દ્વારા વાત કરું છું, નહીં તો હું કેવી રીતે આવું? અહીંના મનુષ્યોને દેવતા નહીં કહેવાશે. પછી ભલે કોઈ પણ હોય, નામ તો ખૂબ મોટા મોટા રાખી દે છે. સાધુ પોતાને શ્રી શ્રી કહે છે અને મનુષ્યોને શ્રી કહે છે, કારણ કે પોતે પવિત્ર છે એટલે શ્રી શ્રી કહે છે. છે તો મનુષ્ય, ભલે વિકારમાં નથી જતા, પરંતુ વિકારી દુનિયામાં તો છે ને. તમે ભવિષ્યમાં નિર્વિકારી દુનિયામાં રાજ્ય કરશો. હશે ત્યાં પણ મનુષ્ય, પરંતુ દૈવી ગુણોવાળા હશે. આ સમયે મનુષ્ય આસુરી ગુણોવાળા પતિત છે. ગુરુ નાનકે પણ કહ્યું છે, મૂત પલીતી કપડ ધોએ. ગુરુ નાનક પણ બાપની મહિમા કરે છે. હવે બાપ આવ્યા છે સ્થાપના અને વિનાશ કરવા. બીજા જે પણ ધર્મ સ્થાપક છે તે ફક્ત ધર્મ સ્થાપન કરે છે, બીજા ધર્મોનો વિનાશ નથી કરતા. તેમની તો વૃદ્ધિ થતી રહે છે. હવે બાપ વૃદ્ધિને બંધ કરે છે. એક ધર્મની સ્થાપના અને અનેક ધર્મોનો વિનાશ કરાવી દે છે. ડ્રામા અનુસાર આ થવાનું જ છે. બાપ કહે છે, હું આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરાવું છું, જેના માટે તમને ભણાવી રહ્યો છું. સતયુગમાં અનેક ધર્મ હોતા જ નથી. ડ્રામામાં આ બધાની પાછા જવાની નોંધ છે. આ વિનાશને કોઈ ટાળી નથી શકતું. વિશ્વમાં શાંતિ ત્યારે થાય છે જ્યારે વિનાશ થાય છે.
આ લડાઈ દ્વારા જ સ્વર્ગના ગેટ ખુલે છે, દ્વાર ખુલે છે. આ પણ તમે લખી શકો છો કે આ મહાભારી લડાઈ કલ્પ પહેલા પણ થઈ હતી. તમે પ્રદર્શનનું ઉદ્ઘાટન કરાવો છો તો આ લખો, બાપ પરમધામથી આવ્યા છે હેવનનું ઉદ્ઘાટન કરવા. બાપ કહે છે, હું હેવનલી ગોડફાધર હેવનનું ઉદ્ઘાટન કરવા આવ્યો છું. બાળકોની જ મદદ લઉં છું સ્વર્ગવાસી બનાવવા માટે. આટલા બધા આત્માઓને પાવન નહીં તો કોણ બનાવે? અનેક આત્માઓ છે. ઘર ઘરમાં તમે આ સમજાવી શકો છો. ભારતવાસી તમે સતો પ્રધાન હતા, પછી 84 જન્મો બાદ તમો પ્રધાન બન્યા છો. હવે ફરી સતો પ્રધાન બનો. મન મના ભવ. એવું ન કહો કે અમે શાસ્ત્રોને નથી માનતા. બોલો, શાસ્ત્રોને અને ભક્તિ માર્ગને તો અમે માનતા હતા, પરંતુ હવે આ ભક્તિ માર્ગની રાત પૂરી થાય છે, જ્ઞાનથી દિવસ શરૂ થાય છે. બાપ આવ્યા છે સદગતિ કરવા. સમજાવવાની ખૂબ યુક્તિ જોઈએ. કોઈ સારી રીતે ધારણા કરે છે, કોઈ ઓછી કરે છે. પ્રદર્શનમાં પણ જે સારા સારા બાળકો છે તે સારું સમજાવે છે. જેમ બાપ શિક્ષક છે તો બાળકોએ પણ શિક્ષક બનવું પડે. ગવાઈ પણ છે સદગુરુ તારે. બાપને કહેવાય છે સચખંડની સ્થાપના કરવા વાળા સાચા બાબા. જૂઠખંડ સ્થાપન કરવા વાળો છે રાવણ. હવે જ્યારે સદગતિ કરવા વાળા મળ્યા છે તો પછી આપણે ભક્તિ કેવી રીતે કરીશું? ભક્તિ શીખવાડવા વાળા છે અનેક ગુરુ લોકો. સતગુરુ તો એક જ છે. કહે પણ છે સદગુરુ અકાળ, છતાં પણ અનેક ગુરુ બનતા રહે છે. સંન્યાસી, ઉદાસી અનેક પ્રકારના ગુરુ લોકો હોય છે. શીખ લોકો પોતે જ કહે છે સદગુરુ અકાળ, અર્થાત જેમને કાળ નથી ખાતો. મનુષ્યોને તો કાળ ખાઈ જાય છે.
બાપ સમજાવે છે મન મના ભવ. તેમનું પછી છે જપ સાહેબ કો તો સુખ મિલે. મુખ્ય બે શબ્દો છે. બાપ કહે છે મને યાદ કરો, જપ સાહેબને. સાહેબ તો એક છે. ગુરુ નાનકે પણ એમના માટે ઈશારો કર્યો છે કે એમને જપો. હકીકતમાં તમારે જપવાનું નથી, યાદ કરવાના છે. આ છે અજપા જાપ. મુખથી કાંઈ બોલો નહીં, શિવ શિવ પણ કહેવાનું નથી. તમારે તો જવાનું છે શાંતિધામ. હવે બાપને યાદ કરો. અજપા જાપ પણ એક જ હોય છે જે બાપ શીખવાડે છે. તે કેટલા ઘંટ વગાડે, અવાજ કરે, મહિમા કરે છે. કહે છે અચ્યુતમ કેશવમ, પરંતુ એક પણ શબ્દને સમજતા નથી. સુખ આપવાવાળા તો એક જ બાપ છે. વ્યાસ પણ એમને જ કહેવાશે. એમનામાં નોલેજ છે જે આપે છે. સુખ પણ એ જ આપે છે. આપ બાળકો સમજો છો. હવે આપણી ચડતી કળા થાય છે. સીડીમાં કળાઓને પણ દેખાડી છે. આ સમયે કોઈ કળા નથી. મુજ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નહીં. બાબા કહે છે એક નિર્ગુણ સંસ્થા પણ છે. હવે બાપ કહે છે બાળક તો મહાત્મા જેવું હોય છે, એમનામાં કોઈ અવગુણ નથી. તેમનું પછી નામ રાખી દે છે નિર્ગુણ બાળક. જો બાળકમાં ગુણ નથી તો બાપમાં પણ નથી. બધામાં અવગુણ છે. ગુણવાન ફક્ત દેવતાઓ બને છે. નંબર 1 અવગુણ છે જે બાપને નથી જાણતા. બીજો અવગુણ છે જે વિષય સાગરમાં ગોથા ખાય છે. બાપ કહે છે અડધો કલ્પ તમે ગોતા ખાધા છે. હવે હું જ્ઞાન સાગર તમને ક્ષીર સાગરમાં લઈ જાઉં છું. હું તો ક્ષીર સાગરમાં જવા માટે તમને શિક્ષા આપું છું. હું આમની બાજુમાં આવીને બેસું છું જ્યાં આત્મા રહે છે. હું સ્વતંત્ર છું, ક્યાંય પણ આવી જઈ શકું છું. તમે પિતૃને ખવડાવો છો તો આત્માને ખવડાવો છો ને? શરીર તો ભસ્મ થઈ જાય છે, તેને જોઈ પણ નથી શકાતા. સમજો છો ફલાણાના આત્માનું શ્રાદ્ધ છે, આત્માને બોલાવાય છે. આ પણ ડ્રામામાં પાર્ટ છે.
ક્યારેક આવે છે, ક્યારેક નથી પણ આવતો. કોઈ બતાવે છે, કોઈ નથી પણ બતાવતા. અહીં પણ આત્માને બોલાવે છે, આવીને બોલે છે, પરંતુ એવું નથી બતાવતો કે ફલાણી જગ્યાએ જન્મ લીધો છે. ફક્ત એટલું કહેશે કે હું ખૂબ સુખી છું, સારા ઘરમાં જન્મ લીધો છે. સારા જ્ઞાનવાળા બાળકો સારા ઘરમાં જશે, ઓછા જ્ઞાનવાળા ઓછું પદ મેળવશે. બાકી સુખ તો છે. રાજા બનવું સારું છે કે દાસી બનવું સારું? રાજા બનવું છે તો આ ભણતરમાં લાગી જાઓ. દુનિયા તો ખૂબ ગંદી છે. દુનિયાના સંગને કહેવાશે કુસંગ. એક સતનો સંગ જ પાર કરે છે, બાકી બધા ડુબાડે છે. બાપ તો બધાની જન્મપત્રીને જાણે છે ને. આ પાપની દુનિયા છે, ત્યારે તો પુકારે છે, બીજે ક્યાંક લઈ જાઓ. હવે બાપ કહે છે, મીઠા મીઠા બાળકો મારા બનીને પછી મારી મત પર ચાલો. આ ખૂબ ગંદી દુનિયા છે, કરપ્શન છે, ભ્રષ્ટાચાર છે, લાખો કરોડો રૂપિયાની ઠગી થાય છે. હવે બાપ આવ્યા છે બાળકોને સ્વર્ગના માલિક બનાવવા, તો અથાહ ખુશી થવી જોઈએ ને. હકીકતમાં આ છે સાચી ગીતા. પછી આ જ્ઞાન પ્રાય લોપ થઈ જશે. હમણાં તમને આ જ્ઞાન છે, પછી બીજો જન્મ લેશો તો જ્ઞાન ખલાસ. પછી છે પ્રાલબ્ધ. તમને પુરુષોત્તમ બનાવવા માટે બાપ ભણાવે છે. હમણાં તમે બાપને જાણ્યા છે, હવે અમરનાથની યાત્રા થાય છે. બોલો, જેને સૂક્ષ્મ વતનમાં દેખાડો છો તે પછી સ્થૂળ વતનમાં ક્યાંથી આવ્યા? પહાડ વગેરે તો અહીં છે ને, ત્યાં પતિત હોય કેવી રીતે શકે? જે પાર્વતીને જ્ઞાન આપે છે, બરફનું લિંગ હાથેથી બનાવે છે, તે તો ક્યાંય પણ બનાવી શકાય છે. મનુષ્ય કેટલા ધક્કા ખાય છે, સમજતા નથી કે શંકરની પાસે પાર્વતી ક્યાંથી આવી છે, તેમને પાવન બનાવશે. શંકર કોઈ પરમાત્મા નથી, તે પણ દેવતા છે. મનુષ્યને કેટલું સમજાવાય છે, છતાં પણ સમજતા નથી. પારસ બુદ્ધિ બની નથી શકતા. પ્રદર્શનમાં કેટલા આવે છે, કહેશે નોલેજ તો ખૂબ સરસ છે, બધાએ લેવી જોઈએ. અરે તમે તો લો. કહેશે અમને ફુરસદ નથી.
પ્રદર્શનીમાં પણ લખવું જોઈએ કે આ લડાઈ પહેલા બાપ સ્વર્ગનું ઉદ્ઘાટન કરી રહ્યા છે. વિનાશ પછી સ્વર્ગના દ્વાર ખુલી જશે. બાબાએ કહ્યું હતું, દરેક ચિત્રોમાં લખો, પારલૌકિક પરમપિતા પરમાત્મા ત્રિમૂર્તિ શિવ ભગવાન ઉવાચ. ત્રિમૂર્તિ ન લખવાથી કહેશે શિવ તો નિરાકાર છે, એ કેવી રીતે જ્ઞાન આપશે? સમજાવાય છે, આજ પહેલા ગોરા હતા, કૃષ્ણ હતા, પછી હવે શ્યામ મનુષ્ય બન્યા છે. હવે તમને મનુષ્યથી દેવતા બનાવે છે. ફરી હિસ્ટ્રી રિપીટ એટલે કે પુનરાવૃત્તિ થવાની છે. ગાયન પણ છે, મનુષ્ય સે દેવતા કિએ કરત ન લાગી વાર. પછી સીડી ઉતરી મનુષ્ય બને છે. ફરી બાપ આવીને દેવતા બનાવે છે. બાપ કહે છે, મારે આવવું પડે છે. કલ્પ કલ્પ કલ્પના સંગમ યુગે આવું છું. યુગે યુગે કહેવું રોંગ છે, ખોટું છે. હું સંગમ યુગ પર આવીને તમને પુણ્ય આત્મા બનાવું છું. પછી રાવણ તમને પાપ આત્મા બનાવે છે. બાપ જ જૂની દુનિયાને નવી દુનિયા બનાવે છે. આ સમજવાની વાતો છે. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપ સમાન શિક્ષક બનવાનું છે. ખૂબ યુક્તિથી બધાને આ જૂઠખંડમાંથી કાઢી સચખંડમાં ચાલવા લાયક બનાવવાના છે. બીજું, દુનિયાનો સંગ કુસંગ છે, એટલે કુસંગથી કિનારો કરી એક સતનો સંગ કરવાનો છે. ઉચ્ચ પદ માટે આ ભણતરમાં લાગી જવાનું છે. એક બાપની મત પર જ ચાલવાનું છે. આજનું વરદાન, પોતાનું સર્વસ્વ સેવામાં અર્પિત કરવા વાળા ગુપ્તદાની મહાપુણ્ય આત્મા ભવ. જે પણ સેવા કરો છો એને વિશ્વ કલ્યાણ માટે અર્પિત કરતા ચાલો. જેમ ભક્તિમાં જે ગુપ્તદાની પુણ્ય આત્મા હોય છે તે એ જ સંકલ્પ કરે છે કે સર્વના પ્રત્યે ભલું થાય.
એમ તમારા દરેક સંકલ્પ સેવામાં અર્પિત હોય. ક્યારેય પોતાના પણાની કામના ન રાખો. સર્વ પ્રત્યે સેવા કરો. જે સેવા વિઘ્નરૂપ બને એને સાચી સેવા નહીં કહેવાશે. એટલે પોતાપણાને છોડી ગુપ્ત અને સાચા સેવાધારી બની સેવાથી વિશ્વ કલ્યાણ કરતા ચાલો. સ્લોગન છે, દરેક વાત પ્રભુ અર્પણ કરી દો તો આવવાવાળી મુશ્કેલીઓ સહજ અનુભવ થશે. અવ્યક્ત ઇશારા છે, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્રેમના અનુભવી બનો. આદિકાળ અમૃત વેલા પોતાના દિલમાં પરમાત્મા પ્રેમને સંપૂર્ણ રૂપથી ધારણ કરી લો. જો દિલમાં પરમાત્મા પ્રેમ, પરમાત્મા શક્તિઓ, પરમાત્મા જ્ઞાન ફૂલ હશે તો ક્યારેય અને કોઈ પણ તરફ લગાવ અથવા સ્નેહ જઈ નથી શકતો. બાપ સાથે સાચો પ્રેમ છે તો પ્રેમની નિશાની છે સમાન કર્માતીત. કરાવનહાર બનીને કર્મ કરો, કરાવો. ક્યારેય પણ મન, બુદ્ધિ અથવા સંસ્કારોના વશ થઈને કોઈ પણ કર્મ ન કરો. ઓમ શાંતિ.